નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 9 તારીખ, બીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો, નવા જીરાની આવક વિશે વાત કરીએ તો આજે ફરીવાર મિત્રો 1500 ગુણી નવું જીરુની આવક નોંધાયેલી છે. મિત્રો, ગઈકાલે જેવી જ આવક નોંધાયેલી છે આજે પણ. અને જૂના જીરાની વાત કરું તો 300 ગુણી જૂના જીરાની આવક નોંધાયેલી છે. હાલ મિત્રો જૂના જીરામાં ઘટાડો છે અને નવા જીરાની મિત્રો ખૂબ સારી એવી આવક જોવા મળી રહી છે, જુઓ તમે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ એ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે. મિત્રો, ફૂલ સ્પીડથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે. અને બજારની વાત કરું તો આજે પણ બજાર સારું જ ખુલ્લું છે મિત્રો.
6 400 હાલ 25, 50, 65, 6200, 25, 60, 25, 60 ને 25 રૂપિયા, 50, 75, 60, 67, 25, 50, 68, 25, 50, 68 ને 50, 68, 69, 25, 69, 25, 6950, 69, 6 926 લખો, 6 926.
68, હા. ઓલા આગલા આમાં નવ.
6926, સુપર જીરું, સુપર દાણા સાથે સુપર સૂકું, 6926, મસ્ત ક્વોલિટી.
ત્રીજી નવ નંબર. 6125, 61 25, 50, 61 50, 61 ને 26માં લખો ભાગ્યા.
6126, 6126, સેમી સુપર માઇનર હવા સાથે નવું જીરું.
64, 25, 50, ના, 75, 62, 25, 62 ને 25, 62 એકમાં લખો જગન્નાથ, 6501 જગન્નાથ.
6501, સેમી સુપર જીરું છે, પાવડર મારેલો.
62, 6200, 6000, 6000, 6, 25, 6 25, 6100, 6100 રૂપિયા, 25, 61 25, 50, 75, 61 75, 62, 6200, 200, હું કે નાખું, 25, 62, 25, 50, 6 250, 62 ને 50, 75, 63, 6 300, 62 ને 76માં કરો, એ વિજય કરો.
61, હા.
6276, નવું જીરું, સેમી સુપર.
25, 50, 75, 25, 64, 25, 25, 50, 64, 50,
હુકો માલે ભાઈ.
હા.
75, 64, 75, 6451 રૂપિયામાં લખો.
હુકો હો મહેમાન.
એક નંબર, એક નંબર લખજો નવું એક.
6451, 6451, નવું જીરું, માઇનર હવા છે.
5700,
શિવ કા દાસ કભી નો હોય ઉદાસ. કોણ છે? અરે, 5700 પાકા હાલ.
25, 57, 25, 50.
58, 58.
58, 25, 58, 75, 58, 75, 59, 25, 50, 75, 59, 75, 6000, 25, 50, 6, 50, 75, 6, 75.
હા.
શેમાં લ્યો આપણે? ભાગ્યવાન વાળા એને મને વાત જરાક કરાવી દેજો. 61, 25, 50, 75, 61, 75, 6151માં લખો એ ભાગ્યવાન.
ગિરિરાજ ધરણ.
6151, 6151, નવું જીરું સેમી સુપર.
25, 50, 62, 50, 62 ને 26 લખો એ ત્રીજી 62.
6226, 6226, 6226, નવું જીરું સેમી સુપર માઇનર હવા છે.
5300 ત્રીજી કરો.
5300 પૂરા, નવું જીરું ફૂલ હવા સાથે 5300 પૂરા. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે પણ બજાર સારું જ છે મિત્રો. ગઈકાલે કરતાં મિત્રો આજે પણ બજાર સારું ખુલ્લું છે. ગઈકાલે સવારમાં ઢીલું હતું, આજે બજાર સારું ખુલ્લું છે ગઈકાલે કરતાં. અને મિત્રો, ગઈકાલે 10 વાગ્યા પછી તો ખૂબ તેજી હતી મિત્રો, આજે પણ એ જ બજાર છે.